ભારતીય જનતા પાર્ટી, ડબલ એન્જિનની સરકાર અને આ સરકારના એવા લોકલાડીતા પનોતા પુત્ર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, તેમનું ભારતને સ્વચ્છ બનાવવાનું સપનું, જેના અંતર્ગત તેમણે સ્વચ્છ ભારત મિશન અભિયાનની શરૂઆત કરી. પરંતુ આ સ્વચ્છ ભારત મિશન અભિયાનની શરૂઆત તો કરી દીધી, પરંતુ જે આ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે યોજના હેઠળ જે રૂપિયો આવે છે, જે ગ્રાન્ટ આવે છે, તે ગ્રાન્ટ જાય છે ક્યાં? ગ્રાન્ટ તો આવી, પરંતુ જે વેજલપુર ગ્રામના જે સત્તાધીશો છે તેમણે તો જાણે આ સ્વચ્છ ભારત મિશન અભિયાનનું નખોદ વાળી નાખ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામની, જે વેજલપુર ગ્રામ પંચાયતના હદમાં આવેલ રૂપારેલ નદી અને રૂપારેલ નદીમાં ખૂબ વધારે પ્રમાણમાં ખાબકેલા વરસાદને કારણે જે કચરો ધસી આવ્યો, જે નાળામાં કચરો ધસી આવ્યો, જેના કારણે ઘૂંટણ સમાણા પાણી નાળાથી ઉપર જવા લાગ્યા અને ગ્રામજનોને અવર જવર કરવામાં પણ ખૂબ મુશ્કેલી થવા લાગી. જે કચરો ધસી આવ્યો જેના કારણે પાણીનો નિકાલ ન થતાં ગ્રામજનો પોતે જ સાફ સફાઈ કરવા માટે જાણે પોતે જ સ્વચ્છ ભારત મિશન અભિયાનનો એક ભાગ બન્યા હોય તેમ પોતે જ સ્વચ્છતા કરવા માટે સફાઈનું બીડું ઉપાડ્યું અને પોતે સાફ સફાઈ કરવા માટે સ્થળો પર ઉતરી આવ્યા. સવાલ એ છે કે સ્વચ્છ ભારત મિશન અભિયાન અંતર્ગત લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, તે ગ્રાન્ટ જાય છે ક્યાં? શું સરકારની તિજોરીમાં પરત કરવામાં આવે છે કે પછી આ જે ગામના વિકાસ માટે, ગામની સ્વચ્છતા માટે જે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે ગ્રાન્ટ આવે છે તે ગ્રાન્ટ સત્તાધીશોની તિજોરીમાં જાય છે? અનેકો સવાલ છે, પરંતુ આ સવાલોના જવાબ આપનાર કોઈ નથી. જી હા, આ સવાલોની વચ્ચે જ ઘણા ચર્ચાતા જે સવાલો છે એ સવાલો તો તેમના તેમ જ છે, પરંતુ તેની ઉપર કામ કરનાર કોઈ નથી. તેવી જ રીતે આજે વેજલપુર ગામના જે લોકો છે એ લોકો પોતે સ્વચ્છ ભારત મિશન અભિયાનના જાણે એક ભાગ બન્યા હોય તે રીતે જ આ નાળામાં ધસી આવેલા જે કચરો છે એ કચરાને સાફ કરવા માટે પોતે સફાઈનું બીડું ઉપાડ્યું હોય તેમ સ્થળ પર પોતે સ્વચ્છ કરવા માટે ઉતરી આવ્યા છે. જોઈએ તેમની તકલીફો શું છે અને તે લોકો કઈ રીતે આ તકલીફોને દૂર કરવા માટે પોતે જ સાફ સફાઈ કરવા માટે મજબૂર બન્યા છે. છે ને બાકી જાડી ચામડીના ગેંડાઓ ગ્રાન્ટના બખ્ખા બોલાવવામાં માસ્ટર માઇન્ડ. વેજલપુર ગ્રામ પંચાયત પાસે સાફ સફાઈ કરવા માટે પૈસા નથી. ગામના જાગૃત નાગરિક દ્વારા સાફ સફાઈની માંગ કરાતા ગ્રામ પંચાયત દ્વારા જણાવેલ કે ગ્રામ પંચાયતમાં સ્વચ્છતાની ગ્રાન્ટ નથી, જેથી ગામના જાગૃત નાગરિકો દ્વારા લોકફાળો એકઠો કરી જાતે સ્વચ્છતા અભિયાન શરૂ કરાયું હતું. એક તરફ તો સરકાર દ્વારા સ્વચ્છતા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, તે ગ્રાન્ટના રૂપિયા ગયા ક્યાં? ગ્રાન્ટ ક્યાં વપરાઈ ગઈ કે પછી સરકારના માણસોએ જ સરકારને ચૂનો ચોપડ્યો, તેવા અનેક સવાલો વેજલપુર ગ્રામ પંચાયત સામે ઉઠી રહ્યા છે. કાલોલ તાલુકાના વેજલપુર ગામની રૂપારેલ નદીના નાળામાં ભયંકર ગંદકીને લઈ નાળાની પાઇપો જામ થયેલ હોવાથી નદીનું પાણી ડીપ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યું હતું, જેથી ગ્રામજનોને અવરજવર કરવામાં ખૂબ જ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. જેથી ગામના જાગૃત નાગરિક ફિરોઝ નાના દ્વારા વેજલપુર ગ્રામ પંચાયતના જવાબદાર વ્યક્તિઓને વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં વેજલપુર ગ્રામ પંચાયત દ્વારા સાફ સફાઈ કરી નહીં, જેથી યોગ્ય નિકાલ ન થતા ગામના જાગૃત નાગરિક તેમજ સ્થાનિક રહીશો દ્વારા લોકફાળો એકઠો કરી રૂપારેલ નદીના નાળાની પાઇપો ગંદકીથી જામ થયેલ નાળાના પાણીમાં જાતે ઉતરી નદીના નાળાની સફાઈનું અભિયાન ચલાવ્યું હતું, જેના ફોટો અને વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા છે. જેમાં સ્થાનિક લોકો દ્વારા નાળાની સફાઈ કરી પાણીનો યોગ્ય નિકાલ કર્યો, જેથી વેજલપુર ગ્રામ પંચાયત સામે અનેક લોકોએ નારાજગી વ્યક્ત કરી છે. અગાઉ પણ વેજલપુર ગામમાં ઠેર ઠેર ગંદકી હોવાથી આગામી 7 જૂનના રોજ મુસ્લિમ સમાજનો ઈદનો તહેવાર અને ચોમાસાની ઋતુ હોવાથી ગામમાં સાફ સફાઈ માટે વેજલપુર ગ્રામ પંચાયતમાં ગામના જાગૃત નાગરિક એવા ફિરોઝ નાના દ્વારા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. જેથી વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીએ ગામના જાગૃત નાગરિક એવા ફિરોઝ નાનાને સાથે રાખી વેજલપુર મુસ્લિમ વિસ્તારની અંદર આવેલ ભયંકર ગંદકીનું નિરીક્ષણ કર્યું હતું. જેથી વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી જિગ્નેશ ગોહિલ દ્વારા ઈદ પહેલા સાફ સફાઈ કરાવવાનું ફક્ત ને ફક્ત આશ્વાસન જ અપાયું હતું અને ચોમાસાની ઋતુ હોવાથી વેજલપુર ગામની રૂપારેલ નદી ઉપર આવેલ નાળાની પાઇપોની સાફ સફાઈની રજૂઆત પણ કરવામાં આવી હતી, જેથી વરસાદી પાણીનો નિકાલ યોગ્ય થાય અને નદી નાળાની પાઇપોમાં ઝાડી ઝાંખરા તેમજ કચરાના લીધે પાઇપો જામ થાય નહીં તેવી રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને વેજલપુર ગ્રામ પંચાયતના કર્મચારીને ગામના જાગૃત નાગરિક દ્વારા ગામની મુલાકાત લઈ આગળ 7 તારીખે ઈદનો તહેવાર અને ચોમાસાની ઋતુને ધ્યાને લઈ ગામની ગંદકી અને નદી નાળાને સાફ કરવા માટે પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી રૂબરૂ સ્થળ તપાસ કરી 5 તારીખ સુધી સાફ સફાઈ કરી આપવાનું ફક્ત ને ફક્ત આશ્વાસન આપીને ગયા હતા. તેમ છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સાફ સફાઈ ન થતાં લોકોમાં ભારે નારાજગી જોવા મળી છે. કહેવામાં આવે છે કે જેવા સંગ તેવા રંગ આવવાના જ છે. આ જાડી ચામડીના અધિકારીઓ અને સત્તાધીશો અને અધિકારીઓની મિલીભગત કરી ફક્ત ને ફક્ત ગ્રાન્ટના બખા ક્યાં અને કેવી રીતે બોલાવવા તેમજ તેની ભાગબટાઈ કેટલી કરવી તેમાં જ તેઓ એક્સપર્ટ બની ગયા છે. પણ ગ્રામ પંચાયતે તપાસે સ્વચ્છતા માટેની ગ્રાન્ટ ક્યાં ગઈ? ગ્રાન્ટ આવી નથી કે પછી ગ્રાન્ટને ધરતી ગળી ગઈ કે આકાશ ગળી ગયું કે પછી સરકારની તિજોરીમાં પાછી મોકલવામાં આવી? ના તો સરકારની તિજોરીમાં ગ્રાન્ટ પાછી મોકલવામાં આવી છે, ના તો તે ગ્રાન્ટના રૂપિયાથી સાફ સફાઈ કરવામાં આવી છે. તો આ ગ્રાન્ટ ગઈ ક્યાં? કે પછી સરકારના જ સત્તાધીશોએ સરકારને ચૂનો ચોપડીને મૂર્ખ બનાવી છે તેવા અનેક સવાલોએ જોર પકડ્યું છે. Bureau report, Panchmahal.
સમસ્યા તમારા વિસ્તારની?
મારું નામ સલીમ મોહમ્મદ કઠિયા, તાલુકા પંચાયત સભ્ય, 23 વેજલપુર, વોર્ડ નંબર 3 અને 11 બેના વચ્ચેથી જે રૂપારેલ નદી પસાર થાય છે તેના ઉપર જર્જરિત હાલતમાં નાળું છે. એ નાળા ભૂંગળા જે બધા સીલ થઈ ગયેલા છે. ચોમાસા પહેલાં ત્યાંના રહીશોએ ત્યાંની પ્રજાએ વેજલપુર ગ્રામ પંચાયતમાં લેખિત મૌખિક રજૂઆત કરેલ છે. તેમ છતાં એ નાળાની સફાઈ ન થવાના કારણે તાજેતરમાં જે ભારે વરસાદ પડ્યો એમાં રૂપારેલ નદીમાં મોટા પ્રમાણમાં પાણી આવતા એ પાણીનો નિકાલ ભૂંગળામાંથી ન થતાં બ્રિજની ઉપરથી, નાળાની ઉપરથી પાણી પસાર થઈ રહ્યું છે. તો ત્યાંના રહીશોને અવર જવડ કરવામાં ઘણી તકલીફ પડે છે. વોર્ડ નંબર 3 બાજુ જે મોટા મોહલ્લા અને બગલીનો ઢાળ આવેલો છે તેમાં ખેડા ફળિયા હાઈવે તરફ મેન મુખ્ય રસ્તો છે, તો તે તરફ આવવા જવામાં ઘણી લોકોને તકલીફ પડે છે.
કેટલા સમયથી સમસ્યા તમારા વિસ્તારની?
આ તો દર ચોમાસાની અંદર આ સમસ્યા.
તો સ્થાનિક ગ્રામ પંચાયત તેનું કોઈ સફાઈ કે કોઈ કામગીરી કરતી નથી?
જ્યારે જ્યારે રજૂઆત કરીએ છીએ તો અમુક વખત થાય છે, કરીએ છે.
બોલો, તમારી સમસ્યા શું છે વિસ્તારની?
અમારી સમસ્યા એ છે કે જે હાલમાં જે ચોમાસું આવેલું છે, ચોમાસાની અંદર જે નાળા બ્લોક થયેલા છે, તો આજથી 2 મહિના પહેલાં મેં રજૂઆત કરી હતી કે ચોમાસું આવે એ પહેલાં બ્લોક થયેલા નાળા સાફ કરાવી દો. એમની નિષ્કાળજીના લીધે અત્યારે પબ્લિકને બહુ પરેશાની છે. ત્યાંથી ગંદુ પાણી પસાર થતાં જે વરસાદી પાણી નીકળી જાય પછી જે ગંદુ પાણી ગટરોનું વેજલપુર ગામનું આવે છે, એની સમસ્યાને લઈને અમે આવ્યા છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આ નાળું સાફ થઈ જાય. આજે પબ્લિકે પોતાના પૈસા ઉઘરાણું કરીને એ નાળા સાફ કરાયા છે.
આ વિશે તમે પંચાયતમાં સરપંચને જાણ કરી, તલાટીશ્રીને?
આના પહેલાં મેં પોતે લેખિતમાં પણ રજૂઆત કરી છે. હાલમાં કાલે પણ મેં રજૂઆત કરી હતી અને અત્યારે પણ એ જ સમસ્યાને લઈને અમે ગ્રામજનો.
જો તમારી સમસ્યા હલ નથી તો તમે ઉચ્ચ કક્ષાએ વાળાની જાણ કરી, તાલુકા પંચાયત કચેરીએ?
હા, મેં તાલુકામાં, જિલ્લામાં કલેક્ટરશ્રીને ફોટા સાથે મેં રજૂઆત કરેલી છે.
શું નામ તમારું?
ફિરોજ નાના.